તો આ તરફ બોટાદમાં ખખડધજ રસ્તાને લઈને અનોખો વિરોધ જોવા મળ્યો. બોટાદ કોંગ્રેસ અને સ્થાનિકોએ અનોખો વિરોધ પ્રદર્શન કર્યું. ગઢડા રોડ પરના ખાડાઓની પૂજા કરીને વિરોધ દર્શાવ્યો. ધૂપ, અગરબત્તી અને પુષ્પ અર્પણ કરીને વિરોધ કર્યો.
હવે અમે જોયું છે કે લગભગ આ છ સાત વર્ષથી આ ખાડા છે. હવે આ ગઢડા રોડ કોઈ તંત્રને નજરમાં જ નથી આવતો. આ ખાડા ઘણા ટાઈમથી છે અને ઘણા વાર અહીંયા અકસ્માત પણ થાય છે. કાલે જ તે એક એક્ટિવાવાળા ભાઈ પડ્યા, એને હાથ મસ્કોડાઈ ગયો. હવે હવે હાથ મસ્કોડાઈ ગયો, એની જવાબદારી કોણ લેશે? એની કોઈ સારવાર કે કોઈ જગ્યાની કોઈ તંત્ર જવાબદારી લેતા નથી. અને આપણા ધારાસભ્ય એવી વાત કરે છે કે બોટાદમાં સો કરોડના રોડ બનાવ્યા છે, તો સો કરોડના રોડ ક્યાંય દેખાતા તો નથી. આખા બોટાદમાં ક્યારે ખૂણે તમે જોઈ લો, ક્યાંય રોડ નથી, બધે ઠીકડા મારેલા છે. અને ભાવનગર રોડથી લઈને ઠેઠ આપણે પાળિયાદ રોડ સુધી, એમડી સ્કૂલ સુધી નકરા ખાડા જ છે. તો આ ખાડા ક્યારે પૂરવામાં આવશે? તમે જનતા પાસે આંખું વીછીને મત લઈ લીધા છે, તો જનતાનું કોઈ કામ નહીં કરવાનું?